બધા છોકરાઓ આવી ગયા છો?
હા sir.
Good morning sir. Sit down.
Thank you sir.
બાળકો, આપણે આજે હાજરી પૂરીશું. રોલ નંબર 1, કાળિયો.
Yes sir.
તું કાલે કેમ નતો આવ્યો?
સાહેબ, ચડ્ડી બગડી હતી.
ચડ્ડી બગડી ગઈ હતી?
હા.
ઠીક છે, સારું, બેસી જા. રોલ નંબર 2, ગણો.
સાહેબ, वो તો છોકરી લઈને ભાગી ગયો.
છોકરી લઈને ભાગી ગયો છે? ઠીક છે. રોલ નંબર 3, મગનો.
સાહેબ, મગનો તો દ્વારકા ગયો છે.
દ્વારકા ગયો છે? હા, ઠીક છે.
સ્ટાર્ટ.
4 નંબર, ગણો.
Yes sir.
ઠીક છે, બેસી જા. કાલે કેમ નતો આવ્યો તું પણ?
સાહેબ, પરીક્ષા દેવા ગયો હતો.
પરીક્ષા દેવા ગયો તો? તારો નંબર તો આવતો નથી અને તું પરીક્ષા દેવા જાય છે પાછો.
સાહેબ, ત્રીજો નંબર આવ્યો.
ત્રીજો નંબર આવ્યો ને, કાલે રિઝલ્ટ લઈને આવજે.
હા સાહેબ.
5 નંબર, છગનો.
સાહેબ, वो તો ગાંધીનગર પરીક્ષા દેવા ગયો છે.
સાહેબ, પરીક્ષા. એ પાછો, એ હોશિયાર છે પાછો છગનો.
સાહેબ, પહેલો નંબર આવ્યો.
પહેલો નંબર આવ્યો છે?
હા સાહેબ.
મારા ઉપર ફોન આવશે લગભગ તો.
હા સાહેબ, આવશે.
ચલો, આપણે હવે હાજરી પુરાઈ ગઈ છે. હવે પ્રાર્થના ચાલુ કરીશું. એટલા માટે તમે ટટ્ટાર અને આંખો બંધ કરી દો અને હું ગવડાવું એ ગાઓ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. નમઃ. તારે છે, ચાલ ઊભો થઈને અહીંયા આવીને ઘડિયા બોલ. પાંચનું ઘડિયું બોલ.
પોસ એકા પોસ, પોસ દુ 20, પોસ તીન હાત, પોસ તીન એકા, પોસ ચાર 35, પોચ દાન 35, પોચ નવ 41, પોચ દાન 50.
અલ્યા કાળિયા, અહીંયા આવજે. એ નવા આવ્યા છે?
હા સર.
નવા આવ્યા છે. ઠીક છે.
સ્ટાર્ટ.
સરસ ભમા, તને કાલે ચોકલેટ આપવામાં આવશે. તે ખૂબ સારા ઘડિયા બોલ્યા છે અને વે પણ નવા આવ્યા તે. બેહી જા.
આ તો છે ને સાહેબ, બોલે છે.
આ નવી ફેશન ચોથી લાયો તું વળી?
આ સાહેબ, હતી સાહેબ એવી.
તાર પપ્પાએ લગાવી છે?
હા.
હા, ઠીક છે, ચાલ એકડી બોલ.
હા, 1, 2, 3, 5, 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10, 11.
ચાલ ભમા, તું ઊભો થા. તું બહુ સરસ બધું કરે છે, એટલા માટે તારે આજે કક્કો બોલવાનો છે.
ખેમા બાનો ખ, ગેમા બાનો ગ, ગેના બાબુનો ગે અને ભમા બાબુનો ભે અને કાળિયા બાબુનો કે અને જગના બાબુનો છે અને મગના બાબુનો મે.
હા. ઠીક છે, બેહી જા. સરસ, ખૂબ સરસ તે કર્યું. અને ભમા, તું પણ ઊભો થા. આજે તમારે બંનેને બાળ ગીત કરવાનું છે.
ઓ સાહેબ, ઢોલક તો વગાડો. નથી અમને તો નાચ.
હા, હું ઢોલક વગાડું અને તમે બાળ ગીત કરો. આ કાળુ તો બાળ ગીત ગાવજે અને તમે બંને એમ ડિસ્કો ગાતા ડિસ્કો ગાવ. ચાલ.
ડિસ્કો કાના ડિસ્કો કનૈયો ટનાટન છે. ડિસ્કો કાના ડિસ્કો કનૈયો ટનાટન છે. ગાયો દોઈને મેં તો ડોગર દોઈને મેં તો
બસ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ઠીક છે. અલ્યા કાળિયા, તું આ ડીઝન ચમચી કેમ લઈને આવ્યો છે?
સાહેબ, ખાવાનું.
અલ્યા, મધ્યાહન ભોજન તો બંધ થઈ ગયું છે, તને ખબર નથી?
ના સાહેબ.
હા, તો ઠીક છે, એ બતાવ ચાલ.
ચિત્ર સાહેબ.
ઊભો થા. કાળિયા, તે ચિત્ર બહુ સારું દેખ્યું છે. દેખ, તારે પણ એવું ચિત્ર દોરવાનું. આ કાળિયો ખૂબ સરસ ચિત્ર દોરે છે, તમે જોઈ શકો છો. સારું, હવે કાળિયા, આમાં તને સહી પાડી નાખું છું અને કાલે બીજું ચિત્ર દોરીને આવજે, ઠીક છે? કાલે દોરીને આવજે. ચાલ, તું ઊભો થા.
અમને તો અંગ્રેજીમાં લેસન આલ્યું હતું તમે.
અંગ્રેજીમાં લેસન આપ્યું હતું? આ તો નિબંધ આપ્યા હતા.
સાહેબ, નિબંધ જ આપ્યો હતો ને?
હા, નિબંધ તે સારો લખ્યો છે, મસ્ત હે એકદમ. આ ચાલુ વર્તમાન, પૂર્ણ વર્તમાન કાળ.
સાહેબ, કેડી છે?
કેડી પણ છે?
હા સાહેબ, બાળો.
હા, ઠીક છે, સહી પાડી નાખું છું.
સાહેબ, થોડું નથી લખવાનું.
હા, ઠીક છે, થોડું નથી લખવાનું કે વાંધો નહીં. અને
તું સાહેબ, મારે ગણિતમાં.
કાળિયા, તારે લેસન શું કરવાનું છે? ઊભો થા.
સાહેબ, મારે સાહેબ ચિત્ર સમજવાનું.
તારે આ ચિત્ર દોરી.
સાહેબ કે સાહેબ, મારું લેસન શું છે? સાહેબ, મારે સાહેબ લેસન શું છે સાહેબ?
તારે લેસન આ ચિત્ર છે ને, એ એવું ને એવું દોરવાનું છે. અને આ ચશ્મા ઊંધા પહેર્યા છે, સમા કરી નાખ. અને આ સારો, એકદમ સારું આ દોર્યું છે, તે મસ્ત દોર્યું છે. એવું ને એવું બીજું દોરીને આવજે, ઠીક છે?
સાહેબ, મારે લેસન શું છે?
તારે કાલે આ નિબંધ લખ્યા ને, એના એ ફરીથી નથી લખવાના તને. હવે તું હોશિયાર થઈ ગયો છે, એટલા માટે તારે સરવાળા અને બાદબાકી લખીને આવવાનું છે, ઠીક છે? 10 બાદબાકી અને 10 સરવાળા.
હાલો, હા, છગનાને પરીક્ષામાં પાસ થયો છે. હા, ઠીક છે, એને કાલે ભણવા મૂકજો. હા, ઠીક છે, એ બહુ હોશિયાર છે છોકરો. અને સ્કૂલમાં મૂકી દેજો અને 9 વાગે સ્કૂલ છે કાલે, એટલા માટે 9 વાગે મૂકી દેજો. હા, ઠીક છે. છોકરાઓ, હવે આપણે 5 વાગી ગયા છે, એટલે તમારા ચોપડા બોપડા પેક કરી અને હવે છૂટવાનો બેલ વાગશે અને કાલે 9 વાગ્યાની સ્કૂલ છે, એટલા માટે 9 વાગે હાજર થઈ જાજો સ્કૂલમાં. ઠીક છે?